તો એલિટ સંકુલની અંદર એના ગ્રાઉન્ડની અંદર વિદ્યાર્થી પ્રવેશી જાય એટલે વાલી તરીકેની આપણી ફરજ પૂરી. ધોરણ 10માં વધારે રિઝલ્ટ આ એલિટ સ્કૂલની અંદર મળ્યું છે, એટલે હું 11-12માં પણ અહીં મારી દીકરીનું એડમિશન લઉં છું.
વાહ વાહ,
ને રમતગમતના ગ્રાઉન્ડ પણ સારા છે, કેમ્પસ આવડું મોટું હોય ને હવે મોરબીમાં રહીને આવડું કેમ્પસ આપને મળે એમ નથી.
આવડું મોટું, ઘણું મોટું કેમ્પસ છે. બાળક કેવું ભણી રહ્યું છે, કેવું શીખી રહ્યું છે, એ બધી જ વાત એ કોઈને કરે કે ન કરે પણ પોતાના માતા અથવા તો પિતાને કરતું જ હોય છે. તો એવા જ એક અનુભવ લઈને એલિટ પરિવારમાંથી એક વાલી આપણી સાથે જોડાયેલા છે. 6થી 7 વર્ષનો પોતાના બાળકનો એલિટ પ્રત્યેનો અનુભવ આપણને જણાવશે. તો સૌપ્રથમ તો આપનું સ્વાગત છે. તમારું નામ કહેજો, તમારા બાળકનું નામ કહેજો અને એલિટ પ્રત્યે તમારો 6-7 વર્ષનો અનુભવ કેવો રહ્યો એના વિશે જણાવો.
સૌપ્રથમ મારું નામ અશોકભાઈ વાલજીભાઈ દેસાઈ છે.
હા હા
મારી ડોટર જે અહીંયા ભણે છે તે હિતિશા તેમનું નામ છે. રહી વાત તો એલિટ સંકુલના અનુભવની, તો એક પિતા તરીકે જે મારી સૌથી મોટી જે ફરજ હોય કે એની સેફટી ક્યાં છે, કારણ કે દીકરી તરીકે મારે પેલું પ્રાધાન્ય આપવું જોઈએ કે મારી દીકરી ભણે આગળ જાય એ તો મારું સપનું હોય જ, પણ તેને ત્યાં સુરક્ષા કેવી મળે છે એ સુરક્ષા વિશે જો હું કહું ને તો એલિટ સંકુલની અંદર એના ગ્રાઉન્ડની અંદર વિદ્યાર્થી પ્રવેશી જાય એટલે વાલી તરીકેની આપણી ફરજ પૂરી.
હા હા હા, બરાબર છે. હા હા,
કારણ કે આ મારો સૌથી મોટો અનુભવ છે અહીં સેફટી.
વાહ રે વાહ વાહ,
ત્યારબાદ આ સંકુલની અંદર વિદ્યાર્થી જ્યાં ભણતર કરતું હોય તો એની સાથે સાથે એને એક ઉર્જાની પણ જરૂર હોય, એક સારા હવામાનની પણ વાતાવરણની જરૂર હોય.
બરાબર છે.
તો એ આપ જોઈ શકો છો, વાતાવરણ એવું છે કે બાળક ભણતું હોય, ભણતાની સાથે સાથે એને એક ઉર્જાનું પણ ડેવલપમેન્ટ મળે છે. બાળકની અંદર એક સ્કિલ હોય છે એક્સ્ટ્રા, કે જે સ્કિલને આપણે કહીએ છીએ સાંસ્કૃતિક કાર્યક્રમ.
હા, વાહ,
કારણ કે બાળકોની અંદર ભણવાની સાથે સાથે એને કંઈક પણ, કોઈને રમતગમતમાં શોખ હોય, કોઈને કંઈક બીજા ડાન્સ પ્રોફેશનમાં શોખ હોય, તો મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી એ એલિટ પરિવાર દ્વારા દર 2 વર્ષે અહીંયા એલિટ દર્પણ નામનો સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવે છે.
હમ હમ હા, બરાબર છે. વાહ રે વાહ, હા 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 હા
હવે અગત્યની જો એક વાત હોય ને તો બાળકનું હેલ્થ કેમ સારું રહે એટલે સૌથી મોટી વસ્તુ પૌષ્ટિક આહાર.
હા, પૌષ્ટિક આહાર,
તો મને ખુદનો જે અનુભવ છે, મેં પણ અહીંયા સાહેબની આ ભોજન લીધું છે.
વાહ,
સૌથી બેસ્ટ જમવાનું જો બનાવતા હોય તો સાહેબની અહીંયા એ નાસ્તો હોય કે બપોરનું જમવાનું હોય, ખૂબ સારી રીતે અહીંયા સાહેબ દ્વારા આયોજન કરવામાં આવે છે. 8 વાગ્યાનો કે જે સમય હોય એ સમય દરમિયાન ક્લાસમાં તમારું બાળક ન પહોંચે ને તો તમે અહીંયા જાણ કરતા ભૂલી ગયા હોય તો તરત જ તમારા ઘરે ફોન આવી જાય કે આજ તમારું બાળક અમારી સ્કૂલમાં આવ્યું નથી અને તમે રજા લીધી નથી, તો શું બાળક તમારું ઘરે જ છે ને?
બરાબર. નથી. હા હા,
એલિટ સ્કૂલ સાથે આપણે 3 વર્ષથી જોડાયેલા છીએ.
બરાબર.
આ ચોથા વર્ષનું એડમિશન માટે આવ્યા છીએ.
અહીંયાની તમને સ્કોલરશિપ સિસ્ટમ તમને કેવી લાગી?
સ્કોલરશીપ વસ્તુ અહીંની સંસ્થાની એટલી સારી કહેવાય કે બીજી સ્કૂલ હોય તો 50% કે 100% આપી દેતા હોય, ને આ સ્કૂલે એવું રીઝન આપેલું છે કે 6 મહિના ની ફીમાં 50% આપતા હોય કે છોકરાને એક્ઝામ લેતા હોય, એટલે એક્ઝામ વસ્તુ બહુ સારી કહેવાય.
બરાબર. બરાબર.
6-6 મહિને લેતા હોય તો આપણો છોકરો શું કરે એ આપને ખ્યાલ રહે ને સાહેબને પણ રહેતું હોય કે કોઈ દિવસ એ ન કરતા હોય તો આપને શું છોકરો કેટલા માર્ક લઈ હોય ક્યાંથી ખબર પડવાની છે.
હા, બરાબર છે. હા હા, બરાબર છે.
પણ મોરબીથી આપણે અપડાઉન કરાવી શકતા હોય, પણ હોસ્ટેલની સુવિધા બહુ સારી છે, ઘર જેવી છે, બરોબર.
હા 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 હા, સારી છે. ઘરે, વાહ વાહ વાહ.
તો હોસ્ટેલમાં હોય તો ભણવામાં એ ધ્યાન દઈ શકતા હોય, રીડિંગનો ટાઈમ ઘર કરતાં વધારે લઈ શકતા હોય ને રમતગમતના ગ્રાઉન્ડ પણ સારા છે, કેમ્પસ આવડું મોટું હોય ને હવે મોરબીમાં રહીને આવડું કેમ્પસ આપને મળે એમ નથી.
હા, બરાબર. વાહ, આવડું મોટું, ઘણું મોટું કેમ્પસ છે. મળે.
બીજા વાલીઓને એડમિશન માટે સ્કૂલ માટે બહુ સારું છે, અભ્યાસ પણ સારો છે, હોસ્ટેલની સુવિધા સારી છે, અપડાઉન માટે સારું છે. કે મારે એક આ નહીં, મારા 7 એડમિશન આવ્યા છે.
કર્મ સે બડા કોઈ નહીં, યોગ કર્મસુ કૌશલમ. આ વાક્યને ખરા અર્થમાં ચરિતાર્થ કરવા અમે છેલ્લા 25 વર્ષથી મોરબીના શિક્ષણ જગતમાં સખત મહેનત કરી છે, આયોજનો કર્યા છે, ટીમવર્ક કર્યું છે. ક્યારેક અમને નિષ્ફળતા પણ મળી છે, છતાં પણ બીજી જ ક્ષણે અંતરના આવેગથી અને બમણા ઉત્સાહથી અમે પ્રયત્નો કર્યા છે. ત્યારે આજે અમને આ એલિટ રૂપી સફળતા મળી છે. આ સફળતાને નિરંતર પ્રક્રિયા બનાવવા માટે ધોરણ 10 પછી સાયન્સ અને કોમર્સમાં પોતાની ઉજ્જવળ કારકિર્દીનું નિર્માણ કરવા ઉત્સુક વિદ્યાર્થીઓને એલિટ પરિવાર વતી માત્ર સ્કોલરશીપ જ નહીં, પરંતુ સ્કોલરશીપની સાથે શ્રેષ્ઠ રિઝલ્ટ આપવા માટે અમે કટિબદ્ધ છીએ. આવો સૌ સાથે મળી મજબૂત રાષ્ટ્રનું નિર્માણ કરીએ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.